થોડા દિવસ પહેલા ઇન્ટરનેટ પર સતત Vantaraના વિડીયોઝ અને એવા લેખ વાયરલ થયા હતા કે જેમાં Vantaraમાં હાથી સાથે ગેરકાયદેસર રીતના એને ગોંધી રાખવામાં આવ્યા છે, સાથે જ પ્રાણીઓને ગેરકાયદેસર રીતના એની હેરાફેરી ત્યાં થઈ રહી છે. સંસ્થા પર ઘણા બધા આક્ષેપો લાગ્યા હતા. આ બધા જ આક્ષેપોના જવાબ હવે મળી ગયા છે. સુપ્રીમ કોર્ટે આ તમામ આરોપો ફગાવીને Vantaraને ક્લીન ચીટ આપી દીધી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સુપ્રીમ કોર્ટે 25 ઓગસ્ટના રોજ જામનગર સ્થિત Vantara પ્રાણી પુનર્વસન કેન્દ્ર સામે ઉઠેલા ગંભીર આક્ષેપોની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ SITની રચના કરી હતી. Vantara સામેના આક્ષેપોમાં ગેરકાયદેસર રીતના પ્રાણીઓની ખરીદ વેચ અને સાથે જ ગેરકાયદેસર રીતના નાણાકીય ગેરવ્યવહાર પણ અને સાથે ત્યાં ઘણા બધા પ્રાણીઓને ગોંધી રાખવામાં આવ્યા છે. બધા જ આક્ષેપો માટે એક રિપોર્ટ તૈયાર કરવા માટે કહ્યો હતો. SITને એ આખી રિસર્ચ કરવાની હતી કે ત્યાં એક્ઝેક્ટલી થઈ શું રહ્યું છે. ગઈકાલે સુપ્રીમ કોર્ટમાં જ્યારે આ સુનાવણી ચાલી રહી હતી ત્યારે SITના રિપોર્ટ બાદ Vantaraને ક્લીન ચીટ મળી ગઈ છે. જેટલા પણ આક્ષેપો હતા એ આક્ષેપો ફગાવી દેવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ પંકજ મિથલ અને જસ્ટિસ પ્રસન્ના વરાલેની બેન્ચે જે લોકોએ આક્ષેપો કર્યા હતા એ લોકો સામે પણ કાર્યવાહી અને એમની ઝાટકણી કાઢી છે. સૌથી પહેલા SITના રિપોર્ટની વાત કરીએ અને પછી કોર્ટમાં શું થયું એની વાત કરીશું. SITના રિપોર્ટમાં જે વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી, તપાસ કરવામાં આવી હતી, એ રિપોર્ટમાં બધું જ છે. Vantaraમાં કોઈપણ પ્રકારના પ્રાણીઓના ગેરકાયદેસર લેવાય કે વેચાણ થતું નથી, તેમની સાથે દુર્વ્યવહાર પણ થતો નથી, સાથે જ ભ્રષ્ટાચારના જે આક્ષેપ લાગ્યા હતા એના પણ કોઈ પુરાવા નથી મળ્યા. આ ટીમે સ્પષ્ટ કહ્યું છે કે Vantaraની પ્રવૃત્તિ કાયદેસર અને નિયમોના કડક પાલન સાથે ચાલી રહી છે અને પ્રાણીઓના સંરક્ષણ માટે અને બચાવ માટે, પુનર્વસન માટે આ કાર્યરત સંસ્થા છે, જ્યાં જે આક્ષેપો થયા હતા એવું કશું મળ્યું નથી. ગઈકાલે કોર્ટમાં શું થયું તો SITનો રિપોર્ટ આવ્યો, એના પછી કોર્ટમાં જાહેર કરવામાં આવ્યું કે Vantara એ કાયદાનું સંપૂર્ણ પાલન કરતી સંસ્થા છે. આ સાથે જ કોર્ટે ચેતવણી પણ આપી કે માત્ર શંકા કે પુરાવા વગરના આક્ષેપોને આધારે કોઈપણ સંસ્થાની પ્રતિષ્ઠાને કલંકિત કરવી યોગ્ય નથી. આવા દાવા વન્યજીવી રક્ષણ અને પ્રાણી કલ્યાણ માટેના સાચા પ્રયાસોને હાનિ પહોંચાડી શકે છે. એટલે અંતે મોટા વિવાદના વંટોળ બાદ અને તમે સતત ઇન્ટરનેટ પર જે Vantara Vantara Vantara, Vantaraમાં હાથીને ગોંધીને રાખ્યો છે, Vantara ખોટી રીતના બિઝનેસ કરી રહ્યો છે, આ બધા જ સમાચારો સાંભળ્યા, એનો જવાબ એક જ છે કે કોર્ટે કહી દીધું છે કે Vantaraમાં આવું કશું થતું નથી. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.